વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પારડી પ્રખંડ દ્વારા સુખેશ રામપુર ગામમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રામપુરથી મોટી સંખ્યામાં યુવાઓ, બાળકો તથા વડીલો જોડાયા હતા. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ પારડી પ્રખંડના અધિકારીઓ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તથા કિસાન સંઘના મહાનુભાવો અને ગામના નિવૃત્ત આચાર્ય શિક્ષકો પણ હાજર રહ્યા હતા. મુખ્ય અતિથિ તરીકે પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી તથા વલસાડ જિલ્લા પ્રાંત અધિકારી નાયબ કલેક્ટર નીરવભાઈ પટેલ હાજર રહ્યા હતા, જેઓએ પર્યાવરણ બચાવવા માટે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું. તેમજ પીઆઈ ગઢવીએ રામપુર સ્મશાન ભૂમિ માટે દાન પણ અર્પણ કર્યું હતું. નાયબ મામલતદાર નીરવભાઈને નદી કિનારે પ્રોટેક્શન વોલ અને પગથિયાના નિર્માણ માટે ગામના લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સત્તરડે ન્યૂઝ, વલસાડ.
આ જે બીજા બધા જે આપણા કુદરતી છે એનો સાથે સાથે નાશ કરી રહ્યા છે. એટલા માટે મારી મને ખૂબ જ આનંદ થયો કે આપણે આજે આ વૃક્ષ ઉછેરીને, મારી તો ખાસ વિનંતી છે કે આ જે છોકરાઓ છે, આ તમે બધા એ આ વૃક્ષોનું ખાસ ધ્યાન રાખો અને ખૂબ મોટા મોટા વૃક્ષો થાય અને અહીં જ નહીં પરંતુ સમગ્ર પારડી એરિયામાં કે જ્યાં જ્યાં આપનું કાર્યક્ષેત્ર છે એ કાર્યક્ષેત્રની અંદર પણ અને બહાર પણ આ રીતના વૃક્ષારોપણના કાર્યક્રમ કરતા જાઓ અને જ્યાં જ્યાં પણ વહીવટી તંત્રની જરૂર પડશે અમે લોકો છીએ, અમે લોકો આપની મદદે છીએ. તો અહીં આ વૃક્ષારોપણ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ. જય જય જય.
આપને જીવતો જાગતો છે કે વલસાડ જિલ્લામાં અને સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં તમને ખબર જ હશે કે ચાલીસ પચાસ ઇંચ એવરેજ વરસાદ પડતો હશે અને વલસાડ જિલ્લામાં સૌથી વધુ ગ્રીનરી છે કે ચારે બાજુ ઉપરથી જુઓ તો તમને મકાન કરતાં ઝાડ વધુ દેખાશે. એના કારણે દોઢસો દોઢસો પોણા બસો બસો ઇંચ વરસાદ પડે છે. એટલે.